મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ભૂમિપુત્ર 275 DI tractor વેચાવા માટેની માહિતી આવેલ છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો પ્રદીપભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2015ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે અને 2017નું પાર્સિંગ છે. બાકી એકદમ કંપની કટ આખું ટ્રેક્ટર જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. ટાયર પણ મિત્રો તમને 60-70% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. કલર મિત્રો કંપનીનો જોવા મળશે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. એટલે કે મિત્રો, કંપની કન્ડિશનમાં ઓવરઓલ આખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. બેટરી તમને ટ્રેક્ટરમાં નવી નાખેલી જોવા મળશે અને એક જ માલિકે અને મિત્રો એક જ હાથે ચલાવેલું ટ્રેક્ટર છે. ખેડૂત મિત્રનું મિત્રો આ ટ્રેક્ટર જોવા મળશે, વેપારીનું ટ્રેક્ટર નથી. 2015નું મોડેલ છે. કિંમતની વાત કરું તો 3,40,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો પ્રદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને ગામ છે વિછિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર વિછિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો પ્રદીપભાઈ નામ અને 91064વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં આજ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.